મળતી માહિતી અનુસાર દાહોદ શહેરના ગોદી રોડ વિસ્તારમાં આવેલી અંબિકાનગર સોસાયટીમાં નાયબ વન સંરક્ષકે પોતાના ઘરના બેડરૂમમાં ખાનગી રિવોલ્વરથી માથામાં ગોળી મારીને આત્મહત્યા કરી લેતા વન વિભાગ સહિત સમગ્ર દાહોદ જિલ્લામાં ખળભળાટ મચી ગયો છે. દાહોદ જિલ્લામાં વર્ષ બે હજાર સત્તરમાં ઇન્ડિયન ફોરેસ્ટ સર્વિસ અધિકારી તરીકે પ્રમોશન મેળવીને આરએફઓમાંથી ડીસીએફ તરીકે દાહોદ જિલ્લાના સામાજિક વનીકરણ વિભાગના નાયબ સંરક્ષક તરીકે આર એમ પરમાર ફરજ બજાવતા હતા. નાયબ વન સંરક્ષક રમેશ પરમાર સ્વભાવે શાંત સ્વભાવના અધિકારી હતા. ગઈકાલે તેઓ પોતાની ફરજ દરમિયાન ખજુરિયા ગામે વિઝિટ કરવા માટે ગયા હતા, જ્યાંથી તેઓ મોડી રાત્રે ભોજન કરીને જ ઘરે આવ્યા હતા. જો કે આજે વહેલી સવારે અચાનક તેમના બેડરૂમમાંથી રિવોલ્વરના ફાયરિંગનો અવાજ આવતા પરિવારજનો બેડરૂમ તરફ દોડી ગયા હતા અને બેડરૂમમાં જઈને જોતા રમેશ પરમારના માથાના ભાગે ગોળી વાગેલી હાલતમાં પડેલા જોવા મળ્યા હતા, જેના પગલે પરિવારજનો ગભરાઈ ગયા હતા અને બૂમાબૂમ કરતા આસપાસના લોકો દોડી આવ્યા હતા. બનાવની જાણ થતાં જ દાહોદ એ ડિવિઝન પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો. ત્યારબાદ પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ઝાયડસ હોસ્પિટલ ખાતે ખસેડી ઘટના સંદર્ભે વધુ તપાસ હાથ ધરી છે.